સ્વાગત આપ સૌનું, કેમ છો બધા મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો અત્યારે તમે જે દ્રશ્ય જોઈ શકો છો ને તે અમારા ગામનું છે. તો અહીંયા વરસાદને કારણે પાણી પણ ભરાયેલું છે. તો આજની વિડીયોની અંદર આપણે હરણી ગામ ખાતે જઈશું અને હનુમાનજીના દર્શન કરીશું. તો વિડીયોના અંત સુધી બને રહો. તો આ છે નેશનલ હાઈવે નંબર ચોસઠ, મુંબઈથી અમદાવાદ તરફનો બનેલો છે, જે સિક્સ લેન છે. આ હાઈવે ઉપર તમને ઘણા બધા બ્રિજ પણ જોવા મળશે, પણ વરસાદને કારણે બ્રિજ ઉપર આ રીતે મોટા ખાડા પણ બનેલા જોવા મળશે અને આ ખાડાના લીધે ટ્રાફિક સમસ્યા પણ સર્જાય છે. તો તમને આ બ્રિજની ઉપર એક વધારે બ્રિજ પણ જોવા મળશે, જે મેટ્રો રેલવેનો બનેલો છે. તો આ છે નેશનલ હાઈવે નંબર વનનો બ્રિજ, જે Vadodara થી અમદાવાદ તરફ જાય છે, જે અહીંયાથી કનેક્ટ થાય છે. અને અહીંયા તમને જોવા મળશે ડુમાડ ચોકડીના આ રીતના દ્રશ્ય. અને અહીંયાથી આપણે Vadodara શહેરની અંદર પ્રવેશ કરીશું. તો અત્યારે આપણે સમા સાવલી રોડ ઉપર ડ્રાઈવ કરી રહ્યા છે. અહીંયાથી માત્ર દસ કિલોમીટરનું અંતર કાપ્યા બાદ હરણી ગામ સુધી આપણે પહોંચીશું.
તો આ રીતના દ્રશ્ય તમે જોઈ શકો છો. એક્ઝેક્ટ મંદિરની સામેની સાઈડ ઉપર આ રીતનું તમને પાર્કિંગ પણ બનેલું જોવા મળશે. અહીંયાથી તમને પૂજાપાનો સામાન પણ મળી જશે. આ રીતનું અહીંયા બોર્ડ પણ મારેલું છે, ભીડ ભંજન મારુતિ મંદિર. તો ચાલો દોસ્તો, આપણે આગળ વધીશું અને મંદિર પરિસરની અંદર પ્રવેશ કરીશું. પ્રવેશ કરતાની સાથે આપણને આ રીતના દ્રશ્ય જોવા મળશે, જ્યાં સીતા માતા બેઠેલા છે અને ભગવાન રામજીની રાહ જોઈ રહ્યા છે અને ત્યાં આગળ હનુમાનજી આવે છે અને બાજુમાં જ તમને એક્ઝેક્ટ હનુમાનજીના પણ દર્શન થશે. જ્યારે તમે દોસ્તો હનુમાનજીના દર્શન કર્યા બાદ બાજુના સાઈડ ઉપર આવશો ને, તો તમને રામજી ભગવાન અને લક્ષ્મણ ભગવાન અને સાથે જ તમે સીતા માતાજીના દર્શન પણ કરી શકો છો. એક્ઝેક્ટ તેની બાજુની સાઈડ ઉપર તમને અહીંયા મહાદેવજીનું શિવલિંગ પણ બનેલું જોવા મળશે, જ્યાં તમે જઈને જળ અર્પણ કરીને મહાદેવજીના આશીર્વાદ પ્રાપ્ત કરવાનો અવસર પણ પ્રાપ્ત કરી શકો છો. સાથે જ તમને અહીંયા બળિયાદેવ અને શીતળા માતાના પણ તમને અહીંયા દર્શન થશે. તો દોસ્તો, અહીંયા આવીને તમે શનિદેવના પણ દર્શન કરી શકો છો. આ રીતનું દ્રશ્ય તમને સામેની સાઈડ ઉપરથી મંદિરનું જોવા મળશે, જ્યાં ઉપરની સાઈડ ઉપર તમને વિશાળકાય હનુમાનજીની પ્રતિમા પણ જોવા મળશે. સામેની સાઈડનું દ્રશ્ય તમને અહીંયા જોવા મળશે હરણી તલાવનું પણ. તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી આપણે હરણી ગામ ખાતે આવ્યા અને હનુમાનજીના દર્શન કર્યા. આ સંપૂર્ણ વિગત જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી શકો છો અને તમારા મિત્ર સાથે પણ શેર કરી શકો છો. અહીંયા સુધી વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.